આ બંનેનો સવાલ લગભગ સરખો છે કે સ્ત્રી ટાઈમમાં હોય ત્યારે દૂર શા માટે રાખવામાં આવે છે? તમારા બે જણના નહીં, મને આ સવાલ પંદરથી વીસ જણના આવી ગયા, પણ દરેકને મેં પર્સનલમાં જવાબ આપી દીધો હતો. પણ હવે મને લાગ્યું કે એકવાર જનરલમાં જવાબ આપવો જરૂરી છે કે જેથી કરીને ઘણાના મનની શંકા દૂર થઈ જાય. તમે કહો છો કે આપણે બધાએ સ્ત્રીમાંથી જ જન્મ લીધો છે, પછી સ્ત્રી ટાઈમમાં હોય ત્યારે એને કેમ દૂર રાખવામાં આવે છે? ભાઈ, આપણે બધા જાણીએ છીએ કે આપણા ખાધેલા ભોજનમાંથી જ નહીં પચેલા ખોરાકનો મળ બને છે, બરાબર? છતાં આપણે મળ ત્યાગની રૂમમાં બેસીને, એટલે કે લેટ્રિનમાં બેસીને કોઈ ભોજન કરીએ છીએ? નથી કરતા ને? કે મળ ત્યાગની પ્રવૃત્તિ વખતે બીજી કોઈ પ્રવૃત્તિ કરીએ છીએ? નહીં ને? કેમ? કેમ કે તે શરીરે ત્યાગ કરેલી અશુચિ છે. તે જ પ્રમાણે ટાઈમમાં હોય ત્યારે સ્ત્રીની રક્ત ત્યાગની પ્રવૃત્તિ પણ સ્ત્રીના શરીરે છોડી દીધેલ અશુચિ છે. તે અશુચિ ત્યાગની પ્રવૃત્તિ બોતેર કલાક સુધી વધારે ફોર્સમાં હોવાને કારણે જેમ મળ ત્યાગ વખતે બીજી કોઈ પ્રવૃત્તિનો નિષેધ છે, તેમ રક્તરૂપી અશુચિ ત્યાગની પ્રવૃત્તિ વખતે પણ બીજી કોઈ પ્રવૃત્તિ કરવી યોગ્ય લાગતી નથી. આ પ્રક્રિયા દરમિયાન હોર્મોન્સ પણ ચેન્જ થતા હોવાથી સ્ત્રી જરા મેન્ટલી ડિસ્ટર્બ પણ રહે છે અને ફિઝિકલી પેઇન વગેરે થતું હોય છે. માટે વડીલોએ ખૂબ સમજપૂર્વક આ નિયમ બનાવ્યો છે કે જો આ ત્રણ દિવસ દરમિયાન સ્ત્રી આરામ કરે તો એને ફિઝિકલ રેસ્ટ મળી જાય. વળી પહેલાંના જમાનામાં તો સંયુક્ત કુટુંબ હતું, મોટું કુટુંબ હતું, વીસ પચીસ માણસોનું કુટુંબ હતું અને સ્ત્રીઓને કામ પણ વધારે રહેતું, ખાંડવું, દળવું, કૂવેથી પાણી ભરવું, મહેનતના કામ બહુ રહેતા હતા. કેટલાય કામ સ્ત્રીઓને જાતે કરવા પડતા હતા. તો ટાઈમના સમયમાં સ્ત્રીને ત્રણ દિવસ આરામ મળી જાય તો તે નિયમ યોગ્ય જ બનાવ્યો છે. જો કે હવેના સમયમાં પરિસ્થિતિ ઉલટી થઈ ગઈ છે. સ્ત્રીને હવે પહેલાં જેવા મહેનતના કોઈ કામ રહ્યા નથી બહુ.
કે સંયુક્ત કુટુંબ પણ બહુ રહ્યા નથી, અથવા તો સંયુક્ત કુટુંબો ઘણા ઓછા છે. તમે કહો છો કે સ્ત્રીના પેટે જ આપણે બધાએ જન્મ લીધો છે, પણ એ જન્મ વખતે પણ રક્ત અશુચિ ત્યાગની પ્રવૃત્તિ મહિનો સવા મહિનો ચાલતી હોવાથી સ્ત્રી તથા બાળકને મહિના સવા મહિના સુધી જગ્યાની સગવડ હોય તો અલગથી રૂમમાં એકલા રાખવામાં આવે છે, જેથી એનું ગર્ભાશય વગેરે જે ડેમેજ થયું હોય તે આરામ કરવાથી રિકવર થઈ જાય. ટાઈમમાં હોય ત્યારે પણ આ જ કારણથી તેને ક્યાંય ટચ કરવા નથી દેતા, જેથી તેને આરામ મળે. આ ફિઝિકલ રીઝન છે. બીજું કારણ, આ ત્રણ દિવસ દરમિયાન તે સ્ત્રીનું આભા મંડળ કે ઓરા તિરોહિત થઈ ગયેલું હોય છે, જેને લીધે એના વાઇબ્રેશનની અસર એણે બનાવેલા ભોજન પર પડે છે, એ ભોજન ખાનાર પર પણ પડે છે, એ ભોજન ખાવા યોગ્ય રહેતું નથી. આવા બધા ઘણા કારણો છે. બીજું, આ સમય દરમિયાન દેરાસરમાં પ્રવેશવાની મનાઈ હોય છે. કેમ? કારણ કે દેરાસરમાં દેવદેવી વગેરે આવતા હોય છે ભક્તિ કરવા માટે. પેલા પણ મેં કહેલું છે. તે આ અશુચિ ત્યાગ પ્રક્રિયા ચાલુ હોય, રક્ત અશુચિ ત્યાગ પ્રક્રિયા ચાલુ હોય એટલે કે ટાઈમમાં હોય તેવી સ્ત્રી જો દેરાસરમાં આવે તો એમને અમંગલ લાગે છે. એ તો દેવો આવે આવી સ્ત્રીથી દૂર ભાગે છે, દેવોની હાજરી નથી રહેતી. અથવા તો એવા અતિ રાગી દ્વેષી દેવો આવ્યા હોય, કોઈ હલકી પ્રકારના દેવો આવ્યા હોય તો એમને એટલો ક્રોધ આવે છે, કેમ કે એમના આ આવી સ્ત્રીની હાજરીના લીધે એ લોકોને રૂકી જવું પડે છે, દૂર જતું રહેવું પડે છે. તો એમને એટલો ક્રોધ આવે છે, દ્વેષ આવે છે, તો એ દ્વેષમાં એ સ્ત્રીને કાંઈ નુકસાન પણ કરી શકે. માટે આ ત્રણ દિવસ દરમિયાન સ્ત્રીઓએ દેરાસરમાં બિલકુલ જવું નહીં. દેવદેવીના અસ્તિત્વમાં તો દરેક ધર્મવાળા લગભગ માને છે, બધા જ માને છે. કોઈ ગણપતિ દેવને પૂજતા હોય તો કોઈ અંબિકા દેવીને, તો કોઈ લક્ષ્મી દેવીને, કોઈ સરસ્વતી દેવીને, આ બધા દેવ જ છે. માટે ટાઈમમાં હોય ત્યારે ત્રણ દિવસ રસોઈ પણ ના બનાવી, ઘરમાં કે બહાર ક્યાંય ટચ પણ કરવો નહીં, જેથી કરીને ઘરનું સ્થાન પણ પવિત્ર રહે અને લક્ષ્મી દેવી, સરસ્વતી દેવી, અંબિકા દેવી વગેરે દેવીઓની હાજરી રહે, જેથી લક્ષ્મી કે વિદ્યા અંતરાય નહીં. નહીં તો લક્ષ્મી આવશે તો એ અસુરી આવશે, જે ઘરમાં કજિયા, કંકાસ, ઝઘડા, ધમાલ કરાવશે.
જ્ઞાનને આવરશે, જડ બુદ્ધિવાળા બાળકો પેદા થશે વગેરે વગેરે અદ્રશ્યપણે ઘણું નુકસાન થાય છે. માટે જ્યાં આપણી બુદ્ધિ ન ચાલે ને ત્યાં આપણા વડીલોએ કાંઈક યોગ્ય જ વિચાર્યું હશે એમ સમજીને નિયમનું પાલન કરવું. ખાસ કરીને આ ટાઈમમાં તે સ્ત્રીનું આભા મંડળ ખૂબ ખરાબ વાઇબ્રેશન છોડે છે, એટલે બને ત્યાં સુધી આવી સ્ત્રીની નજીક પણ આવવું હિતાવહ નથી. ઓકે બેન, તમારો બીજો સવાલ છે કે બહેનો ભણે છે, એ લોકો અર્થ કરે છે પણ સૂત્રો કરવાની ના પાડે છે. એ બહેનોને સમજાવો કે સૂત્રો છે તો અર્થ તમને મળ્યા છે ને. તમને અત્યારે અર્થ મળ્યા કેમ? કેમ કે સૂત્ર છે તમારી પાસે. સૂત્રોનું અસ્તિત્વ જ ના રહ્યું હોત તો અર્થ ક્યાંથી લાવત? તો તમે નથી ઈચ્છતા કે તમારા બાળકોના બાળકોને, એના આગળની પેઢીવાળા બાળકોને આ અર્થ મળે, અર્થ જાણે, અર્થને સમજે. જો તમે એમ ઈચ્છતા હોય કે આગળની પેઢીને અર્થ મળે તો આગળની પેઢીઓ સુધી સૂત્ર પણ પહોંચાડવા પડશે. એ પણ તમારી જવાબદારી છે. જેમ આપણા વડીલોએ આપણા સુધી પહોંચાડ્યા તેમ જો ફક્ત આજથી પાંચ પેઢી પહેલાની પ્રજાએ તમારી જેમ સૂત્રો કરવાનું છોડી દીધું હોત ને તો આજે તમને સૂત્રો ના મળ્યા હોત ને અર્થે ના મળ્યા હોત. સૂત્ર વગર અર્થ ક્યાંથી કરે? માટે સૂત્ર મેઇન છે, સૂત્ર પાયો છે, તો અર્થરૂપી ઇમારત ઊભી છે ને પેઢીઓ સુધી તમારે આ પાયો બનીને અર્થરૂપી ઇમારત ઊભી રાખવાની છે. માટે ભલે એક એક કે બે બે ગાથા કરો, પણ સૂત્રને તમારે જીવંત રાખવાના છે, આગળ પહોંચાડવાના છે. એ તમારી જવાબદારી તમારે પૂરી કરવાની છે, જવાબદારી નિભાવવાની છે. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.